ચિત્રપદાની એક, ક્વેશ્ચન નંબર ત્રણ. આ મોર છે. એષઃ મયુરઃ અસ્તિ. તે તે માટે સંસ્કૃતમાં સહ શબ્દ વપરાય છે. તે એટલે સહ, સિંહ એટલે કે સિંહ, છે એટલે અસ્તિ. સહ સિંહ અસ્તિ. આ કૂતરો છે. આ માટે એષઃ, કૂતરા માટે શ્વાનઃ અને છે એટલે અસ્તિ. એષઃ શ્વાનઃ અસ્તિ. આ મૂર્તિ છે. અહીંયા આગળ મૂર્તિ એ સ્ત્રીલિંગ શબ્દ છે. જ્યારે સ્ત્રીલિંગ શબ્દ વપરાયો હોય ત્યારે આ કહેવા માટે એષા એવો શબ્દ પ્રયોગ થાય છે. માટે એષા પ્રતિમા અસ્તિ. તેના પછી તે ટેબલ છે. ટેબલ શબ્દ પણ સ્ત્રીલિંગ છે, એટલા માટે તેના માટે સા વપરાશે. સા ઉત્પીઠિકા અસ્તિ. આ ગીતા છે. આ પણ ગીતા એ નામ છે ને તે સ્ત્રીલિંગ છે, એટલા માટે તેના માટે પણ એષા વપરાશે. આથી એષા ગીતા. આ બારી છે. બારી એ નિર્જીવ વસ્તુ છે, તે નપુંસકલિંગ છે, એટલા માટે તેને આ કહેવા માટે એતત વપરાશે. આથી એતત વાતાયનમ. તે વિમાન છે. આ વિમાન પણ કેવું છે? નપુંસકલિંગ છે, તેથી તેને તે કહેવા માટે તત શબ્દ વપરાશે. તત વિમાનમ. આના પછી અસ્મિ એક વચનના કર્તા સાથે છે માટે અસ્તિ ક્રિયાપદ લેવું. પણ અહીંયા આગળ આપણને શું આપવામાં આવ્યું છે? હું આપવામાં આવ્યું છે. તો હુંની સાથે ક્યારેય અસ્તિ ના આવે. શું આવે? તો અસ્મિ આવે. હું શિક્ષક છું. અહમ શિક્ષક શિક્ષક અસ્મિ. હું બાલિકા છું. અહમ બાલિકા અસ્મિ. તું બાળક છે. ત્વમ બાલકઃ અસી. તું વિદ્યાર્થી છે. ત્વમ છાત્રઃ અસી.